નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ રજનિકભાઈ મનસુખભાઈ વિરડિયાના મગફળીના ફિલ્ડ ઉપર અત્યારે આપણે હાજર છીએ. જેતપુર તાલુકાનું ઉમરાળી ગામ છે. હવે ખેડૂત મિત્રો, બે હજાર પચીસની અંદર ખેડૂતો રત્ના રત્ના કરતા હતા અને અમે રત્ના ન આપીએ એ દરેક ખેડૂતને, એ બદલ હું આપણી માફી માંગુ છું. અને બે હજાર છવ્વીસની અંદર ખેડૂત મિત્રો રત્ના વાવ્યા વગર રહેતા નહીં, ખાસ ધ્યાન આપજો. માર્ચ મહિનાની અંદર એક ત્રણ બે હજાર છવ્વીસથી એનું બુકિંગ ચાલુ થઈ જશે, તો આપણા નજીકના ડીલર મિત્રો પાસેથી બુકિંગ અવશ્ય કરાવી લેજો. રત્ના વગર ન રહેતા એનું ખાસ ધ્યાન રાખજો. અને રત્ના વેરાયટીની તાકાત હું એને આજે તમને રિયલ બતાવવી છે, ક્યાંયથી આપણે ઉપાડી નહીં, તમારી નજર સામે રિયલ ઉપાડીને તમને બતાવશું. તો પેલા રત્ના વેરાયટીની કેવી છે આપણે રજનિકભાઈ જોડે ચર્ચા કરીએ. તો રજનિકભાઈ, તમારો મોબાઈલ નંબર?
નવ્વાણું જીરો અડતાલીસ ચોત્રીસ પાંચસો દસ, બાણું છ સત્તાવન બ્યાસી આઠસો પાંચ.
બરોબર. હવે રત્ના વેરાયટી વિશે તમે ખેડૂતોને શું કહેવા માંગો છો?
Ratna variety, Venox Ratna variety વાયવા જેવી વસ્તુ છે. હું ત્રણ વર્ષથી આ વાવું છું.
હા બરોબર,
ગયા ગઈ સાલ પિસ્તાલીસ મણ થઈ હતી ને આગલી સાલ ચાલીસ મણ થઈ હતી.
હા બરોબર.
અને આ વર્ષે મારી પાસે ચાલીસ વીઘાની વાવેતર કરેલું એમને.
આ વર્ષનું, હા બરોબર,
ગયા વર્ષે ત્રીસ વીઘાનું હતું.
હા, તો આ વર્ષનું તમને ઉત્પાદન કેવું લાગે છે આની અંદર?
ચાલીસ થી પિસ્તાલીસ મણ પાકી થઈ જાય.
બરોબર. પછી ઘણા બધા પ્રશ્ન જમીનના હોય કે રાતળ જમીન હે, કરાર જમીન હે, ગોળ મોટું જમીન હે, તો બધા જમીનની અંદર હાલે?
બધી જમીનમાં હાલે.
હા બરોબર, હા બરોબર, હા બરોબર.
મારે બધી જમીન છે, રતા રાતડે હે ને કરારે હે.
તો મિત્રો, આપણે જે એના ભાગ્યા છે એને પણ પૂછી, એ ઘણા વર્ષોથી આ બધી જમીન વાવે છે, તો એને રત્ના વિશે આપણે એની પણ જોડે જોડે ચર્ચા કરીએ. તો તમે રત્ના વિશે શું કહેવા માંગો છો ખેડૂતોને?
રત્ના જેવી બીજી નહીં આવી.
હા બરોબર, હા હા બરોબર.
અમે ઓગણચાળીસ વાવતા ને એની કરતા બી સારી.
પોપટામાં ને તૂટવાનો ને એવો પ્રશ્ન આ વેરાયટીની અંદર?
હાવ નહીં, હાવ નહીં.
એ હાવ નહીં કાંઈ,
હા બરોબર, હા બરોબર.
પોપટા બધે ત્રણ દાણિયા વધારે આમાં,
પછી ઉગવાનો ને એવો કઈ પ્રશ્ન આવે ખરા?
એ કોઈ
કોઈ કોઈ વસ્તુ નહીં.
હા બરોબર. તો મિત્રો, આપણે છે ને જો લાગઠ ઉપાડવી હોય એક જ ધારી અને બાજુ બાજુના બધા ક્યારામાંથી ઉપાડવી છે. જો તમે કાયદેસરનો ખાડો પડી જાય હો, ખાડો જો, અને રાતળ કરાર જમીન હે, જોઈ લ્યો છે ઘૂઘરા ઘૂઘરા. ખેડૂતો તમે જોજો, બે હજાર છવ્વીસ ની અંદર રહી ન જતા વાયવા વગર, નકર બહુ અફસોસ થાય તમને. જોવા હવે બાજુના ક્યારામાં આપણે પણ વહી જાય, બે ક્યારા મૂકીને વહી જાય. જો અહીંથી ને આપણે લાગત ઉપાડી, તમે જોવો ક્યાંય સિંગલ છોડ નથી, લાગત છે ખાસ, જોજો તમે, જોવો તમે કોઈ પણ છોડવો ઉપાડી લ્યો, કોઈ પણ છોડવો. આ મગફળીનું ઉત્પાદન પિસ્તાલીસ મણ ઉપર સો સો ટકા આવશે. કોઈ ખેડૂને જોયું હોય ને તો રજનીકભાઈએ નંબર આપ્યો હે, નંબર ઉપર વાત કરીને જોઈ જાજો. જો તમે એની તાકાત જુઓ, જોઈ લ્યો.